નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 23 તારીખ 5મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ જીરાની આવકની વાત આપણે કરીએ તો જીરાની આવક 2800 ગુણીની રહેલી છે આજની આવક. ને આ મિત્રો, અમે ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેજી મંદીની વાત કરીએ મિત્રો તો હાલ 50 રૂપિયા બજાર નરમ ખુલ્યું એવું લાગી રહ્યું છે. કાલ કરતાં 50 રૂપિયા બજાર નરમ જેવું દેખાઈ રહ્યું છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા માલમાં કેવા બજાર ભાવ થઈ રહ્યા છે. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
10, 20, 30, 40, 50, 6,000, 6,000 રૂપિયા.
હવે આ તો ભાઈ 6051 કર.
10, 20, 60, 6 ને 60, 70. ભાઈ બનશે હો. 6 70, 6 61 મહી લખો, 6 61.
6000 ને માથે 61 રૂપિયાનો ભાવ થયો. કરિયાણા ક્વોલિટી છે. 6061 રૂપિયાનો ભાવ થયો. બહુ માલ સારો છે, ક્વોલિટી સારી છે. 6061 રૂપિયાનો ભાવ થયો. કરિયાણા ક્વોલિટી છે.
56, 5600 રૂપિયા. 10, 20, 56 20, 56 ને 20 રૂપિયા, 30, 40, 56 40, 56 31 કરો. એ બધું 56 31 બધું આપણે નથી માર્યું.
5631 રૂપિયાનો ભાવ થયો. 5631 રૂપિયા વેચાણો. સેમી સુપર માલ છે.
60, 59 ને 60, 70, 59, 70, 59 61 પ્રશાંત કરો, 59 61.
5961 રૂપિયામાં વેચાણું છે. 5961 રૂપિયાનો ભાવ થયો. જીરું સારું છે, સુપર જીરું છે. 5961 રૂપિયાનો આનો ભાવ થયો છે.
5800 રૂપિયા, 5800, 57 50, 60, 57 60, 70, 80, 90, 58, 5800, 57 ને 91 માં શ્રીજી કરો, 57 91 શ્રીજી.
5791 રૂપિયાનો ભાવ થયો આ માલનો.
20, 20,
6061 રૂપિયાનો ભાવ થયો. 6061 રૂપિયામાં માલ હાર.
20, 80, 90, 57 10, 57 10 રૂપિયા, 10, 20, 30, 40, 57 40, 50, 60, 60, 70, 80, 90, 58, 5800 રૂપિયા, 5800 10, 58 10, 20, 20 રૂપિયા, 20, 30, 40, 50, 58 50, 60, 58 ને 60 રૂપિયા, 58 60, 58 51 સંત કરો, 58 51.
5851 રૂપિયામાં વેચાણું. 5851 રૂપિયામાં આ માલ વેચાણો. તમે જોઈ શકો 5851 રૂપિયાનો ભાવ થયો છે.
56 50, 60, 70, 80, 90, 57 10, 20, 30, 40, 50, 58, 10, 50, 60, 70, 58, 70, 80, 90, 58, 90, 58 ને 59, 59, 58, 91 થઈ કરો, 58, 91 થઈ. બે નંબર, બે નંબર.
5891 રૂપિયાનો ભાવ થયો. 5891 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો.
5, 50, 75, 51, 25, 50, 51, 50, 75, 52, 52, 5200, 25, 52, 25, 52.